તો કેમ છો મિત્રો, મજામાં? હું Arun Chavda તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા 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 વ્લોગમાં. તો મસ્ત મજાના અગિયાર વાગી ગયા છે, નવા વ્લોગની શરૂઆત કરી વાળી છે અને રૂમમાં આવી ગયા છે. રૂમમાં રૂમમાં આ આપણો સ્ટડી રૂમ છે. એકદમ તમે જુઓ, બધું રાતનું આમ નામ પડ્યું છે, કેમ કે હમણાં ગ્રાઉન્ડની માથાકૂટ હાલે છે. આજ બીજો દિવસ છે ગ્રાઉન્ડનો. ઘણા યોદ્ધાઓ પાસ થઈ ગયા છે, ઘણા યોદ્ધાઓ ફેલ થાય છે, આવું બધું થાય છે. એટલે થોડોક ડર બધાને લાગે છે, મને પણ લાગે છે, કેમ કે જેને મહેનત કરતા હોય એને બધાને ડર ફીલ થાય. ગ્રાઉન્ડ કદાચ એકવીસમાં પૂરું કરતા હોય તો ભલે અને પચીસમાં પૂરું કરતા હોય તો ભલે, ડર તો બધાને લાગવાનો જ છે. તો આપણે સાથે ચાલવાનું છે. એમાં એવું છે કે ગ્રાઉન્ડે હતા મોડા સુધી, ગ્રાઉન્ડ સાડા નવ વાગ્યા સુધી રહ્યા, કેમ કે થોડીક મહેનત વધારે કરવી પડે એવું છે. હવે ન્યૂઝ એવા આવે છે કે ઓછા માત્રામાં પાસ થાય છે અને ફેલ વધારે થાય છે, આવું બધું કંઈક જોવા મળી રહ્યું છે. એમાં મોટું કારણ એક જોવો તો ઠંડીનું છે. ઠંડી વધારે પડતી અત્યારે કહેવાય ને કે આપણે જે યુવા વર્ગ છે ને, જે યોદ્ધાઓને બધી વસ્તુનો સામનો કરવો પડે. એક તો માંડ માંડ ગ્રાઉન્ડ ચાલુ કર્યું, જ્યાં ગ્રાઉન્ડ માંડ માંડ ચાલુ કર્યું ત્યાં ઠંડી વારો ચડાવ્યો. એટલે આપણે તો જદ જ છે, સમજો ને તમે. તો આપણે હવે ચાલુ કરશું આપણું સ્ટડી. આપણે આજ મેન વસ્તુ એવી છે કે આપણે ગણિતના બધા ચેપ્ટર રિવિઝન કરવાના છે. રિવિઝન એટલે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ સુધી પહોંચ્યા છીએ. જો આમાં નોટ કરેલા છે દાખલા, આપણે બધા રિવિઝન કરવાના છે, પણ એનું કામકાજ રહ્યું ને આપણે જમીન લઈશું. અત્યારે અગિયાર વાગી ગયા, બાર ને એક બે વાગ્યા સુધી કન્ટિન્યુ બે કલાક કન્ટિન્યુ રીડિંગ કરવાનું છે. કયું? આ એક આપણે પીડીએફ છે ભારતના બંધારણની એની. તો આપણે પહેલાં રિવિઝન સારી કરી નાખવી અને પછી આપણે સ્ટડી ચાલુ કરવી એનું ગણિતનું. ગણિત પતે એ પછી બીજું કાંઈક લઈશું. અત્યારમાં પહેલાં કરંટ નથી લેવું, કરંટ આજે પહેલાં નથી લેવું. પહેલાં મારે ભારતનો વારસો, ભારતનો વારસો, ભારતનો ઇતિહાસ ઇતિહાસ રિવિઝન કરવો છે. અત્યારમાં જો નાયો, મસ્ત ફ્રેશ થઈ ગયો એકદમ મસ્ત, બહુ મજા આવી ગઈ. અને ગ્રાઉન્ડ બહુ જલ્દ આપણું આવી રહ્યું છે, પંદર વીસ ડેટમાં આપણું ગ્રાઉન્ડ છે, જાન્યુઆરીમાં જ છે. અને ભગવતીને હું પ્રાર્થના કરું તમે બધાય પાસ થઈ જાઓ, જે પણ મહેનત કરે બધાય પાસ થઈ જાય એવી ભગવતીની આપણે પ્રાર્થના કરવી છે. અને આપણું તો પછી થાય હાસું, જે થાય આપણે એક્સેપ્ટ કરવા તૈયાર જ છીએ. પાસ થઈ તો ભલે અને ફેલ થઈ તો ભલે, આપણે એક્સેપ્ટ કરવા. કેમ કે હું ફેલ થઈશ ને એવું વિચાર કરીશ કે હું કંઈક બીજું એવું કરીશ, હું મારા લાઈફમાં બીજું કંઈક ખોલીશ, હવે ગમે ટૂંકમાં બીજું કંઈક ઓપનિંગ ઓપનિંગ થશે. એટલે કોઈને ડરવા નથી, ફેલ થઈ પાસ થઈ, ફેલ થઈ અઢળક રસ્તા ખુલવાના છે. અને પાસ થઈશું ને તો પછી જો આને આપણે સરખી રીત મથવું પડશે, નકરું ગ્રાઉન્ડ પાસ કરે પોલીસવાળું નથી બની જવાતું. તો ચાલો એક વાગી ગયો છે, બુક ઓકે થઈ ગઈ છે પૂરી. થોડી મેં રાતે વાંચી હતી અને અડધ ઉપર બાકી હતી, એ અત્યારે પૂરી કરી નાખી. બે કલાક કન્ટિન્યુ પાણી પણ નથી પીધું, કોઈ વસ્તુ નહીં, અને એકદમ રીડિંગ કરતા હતા આપણે. અને એક વાગી ગયો છે અને પાછા આપણે રૂમમાં આવીએ જઈએ. હા, રૂમમાં આવીએ આપણે. જો બુક તો પૂરી થઈ ગઈ અને એક કમ્પ્લીટ વાગી ગયો છે, આ પૂરી થઈ ગઈ.
હવે આપણે શું કરશું ખબર છે? હવે આપણે જમી લેવી, એક કલાક રેસ્ટ, એક કલાક નહીં પણ અડધો કલાક જમી લેવી ને એવું બધું કરી વાળવી અને પછી આપણે ગણિત ચાલુ કરવું છે, ફૂલ રિવિઝન, ફૂલ રિવિઝન. તો ચાલો મસ્ત આપણે જમી લેવી. તો ચાલો ચાર વાગી ગયા છે અને ચા પીવી છે. ચાર વાગી ગયા અને ચા પીવી છે. અને હું તમને બતાવું મેં શું કર્યું. મેં જો આટલા પેજ રહ્યા ને, આ દેખાય ને પેજ તમને, એટલે દાખલા મેં રહ્યા ને રિવાઇઝ કર્યા. મારે લબાસો એટલો વધી ગયો છે ને એની વાત ન પૂછો. સમજો, જો એક સરાસરી નામનું ચેપ્ટર રિવિઝન કર્યું, પછી વર્ગ વર્ગવાળું કર્યું, ઘાત ઘાતાંકવાળું કર્યું, પછી બીજું શું કર્યું, લસા ગુસાનું કર્યું. એવા દસ દસ પંદર પંદર દાખલા મેં નોટ કરેલા હતા, તે વ્યવસ્થિત રિવિઝન કર્યા અને વ્યવસ્થિત કર્યા. જો આમાં નોટ કરતો હતો. હે હવે મિક્સ મસાલા નામનું ચેપ્ટર છે ને એમાં પહોંચી ગયો હું. હમણાં છ વાગે પછી જવાનું છે આપણે રનિંગ કરવા પાછું. સવારમાં અમે ગયા હતા, સવારે સાત આઠ રાઉન્ડ માર્યા હતા, બાકી ચાલ્યા હતા. અત્યારે સાંજે પાછું જવું છે. તો હવે ચા પી લઈ મસ્ત અને પછી આપણે મળવી. હાલો હું ચા બનાવું, તમે જોતા હોય એવું કરતા હોય. નાની અમથી તપેલીમાં ચા મૂકી દીધી અને ચા જો રેડાઈ રહી છે, જો ફરતી ફરતી રેડાઈ રહી છે. એવું નથી જવાનું, મેં બાજુમાં રાખી ગણી, સમજ્યા? એ તું જાતી ક્યાંથી? ચા વિના મને ચેન પડે નહીં, મન મારું ક્યાંક ખોવાઈ જાય, ચા વિના મને ચેન પડે નહીં. આવી ચા આપણને ગમે છે. ગ્રાઉન્ડે આવી ગયા હતા અને અત્યારે દોડ કરી. એટલે આવો તો બતાવો સ્ક્રીનશોટ. બાવીસ મિનિટ અને ઓગણસાઠ સેકન્ડ થઈ, ટૂંકમાં ત્રેવીસ મિનિટમાં પૂરું થયું. સોતરા પાડી દીધા, તમે જોતા જ પરસો વળ્યો ખાલી. ગ્રાઉન્ડ ન થતું હોય ગ્રાઉન્ડ કરજો, કાંઈ નહીં ભેગું થાય. અમે ઉનાળા વખતના કરવી તો ભેગું નથી થતું, એટલે કોઈ ગમે એવા ન રહેતા કે અમે દોડ નાખશું. ભલે દોડ નાખતા હોય તો પ્રેક્ટિસ તો ચાલુ જ રાખજો. થોડાક દિવસ દોડવાનું છે, પછી ક્યાં દોડવાનું? બહુ જ થાક લાગી ગયો ખરેખર આજ તો. અમે બે દિવસ સવારમાં દોડ્યા હતા ત્યારે ત્રેવીસ મિનિટને આઠ સેકન્ડ થઈ, અને સવારની અમારે ટેવ છે નહીં દોડવાની, તો ત્રેવીસ મિનિટમાં દોડ નાખ્યું. અમે આજે સાંજે દોડ્યા, સવારમાં લોંગ રનિંગ કર્યું હતું અને અત્યારે દોડ્યા પાછા. તો આટિયા ભલે ફાટી જાય ભાંગી જાય, પણ આઠ દિવસ દોડી લેવું છે, આઠ દસથી પંદર દી. તો ચાલો ઘરે આવી ગયા હતા આપણે, જમી લીધું હતું અને અત્યારે બાર વાગવા આવી ગયા છે રાતના. હું કરંટ કરતો હતો, કરંટ ચાલુ હતું.
થાકી બહુ ગયો છું અને સૂઈ જવું છે હવે. અને વાંચવાનું મન નથી થતું, કેમ કે ઘણા એનો મેસેજ એટલો આવતો હોય ને, સમજી ગયો. હવે ઇન્સ્ટાગ્રામમાં એટલા મેસેજ બધાને આવતા હોય, વોટ્સએપમાં બહુ જ આવતા હોય, વોટ્સએપમાં ફ્રેન્ડો એટલા થઈ ગયા છે. બધાની સિચ્યુએશન જ એટલી હોય ને, સોલ્વ કરવામાં જ રહું છું, કેમ કે બધાને પ્રોબ્લેમ બહુ જ હોય છે. ઘણા ગામડામાંથી તૈયારી કરતા હોય અથવા સિટીમાં રહેતા હોય, એકલા હોય તો કોઈ સથવારો ન હોય, એટલે એ લોકો આપણને ફોલો કરતા હોય અને આપણી આગળ માર્ગદર્શન લેતા હોય અને આપણી આગળ આપણી આગળ જેટલું પણ માર્ગદર્શન જે જાણકારી હોય આપણે આપતા હોય. એટલે કહેવાય ને કે અને એમાં આજે અમારા પરમ મિત્ર કયો કે ફ્રેન્ડ કયો કે અમારો યોદ્ધો કયો, અમારી ભેગો જે તૈયારી કરે અમારા ગામનો છે અને એ આજે ભાઈ ગયા છે ગ્રાઉન્ડે ગોંડલ. સવાર ન્યૂઝ આવે શું થાય છે. મેં તો ફૂલ હમણાં જ ફોન કર્યો, એક કલાક વાત કરી, ફૂલ મોટિવેશન આપ્યું, ફૂલ આખી વ્યવસ્થિત રીતે મારી રીતે મેં મોટિવેટ કર્યા એમને, કેમ કે એને એના રોકાણા છે ગોંડલ, એટલે શું કહેવાય ખોટું ટેન્શન ન થાય એ હાટું મેં મેં પોતે ફોન કરીને કલાક વાત કરી. મેં મેં કીધું એ ભાઈને રનિંગ કમ્પ્લીટ થઈ જાય છે, વીસ એકવીસમાં થઈ જાય છે, પણ છાતીમાં થોડીક પ્રોબ્લેમ છે. છાતીમાં મારે બધાએ બધાને હાવ નોર્મલ જ છાતી છે, મારે થોડી થોડી થઈ જાય, સમજો ને, મારે કટ ટુ કટ છે હાવ. અને અમારી મિત્રને બહુ વધારે પૂરતો ફોલ્ટ હતો, એટલે સવારે ખબર પડે શું ન્યૂઝ એના આવે છે હવે. તો ચાલો બીજા વ્લોગમાં મળશું, ત્યાં સુધી આરામ, જય માતાજી, તમારું ધ્યાન રાખજો, વ્યવસ્થિત રનિંગ કરજો. અને નહીં કદાચ પાસ થાવી આપણે તો કંઈક ને કંઈક રસ્તો બીજો મળી જશે આપણને, સમજાણું. અને હું તો તમારા જોડે જ રહેવાનો છું, પાસ થતો હોય ભલે અને ફેલ થતો હોય ભલે રનિંગમાં, હું તમારા જોડે જ છું. જ્યાં હું ભરતી નહીં પતે ને ત્યાં હું તમારા જોડે રહેવાનો છું. ઓપન ચેલેન્જ છે આપણી, તમારે ભેગો જ રહીશ.